શ્રી કૃષ્ણ બધાને રાધે રાધે, જય સિયારામ. તો મિત્રો, આજે આપણે નવા વિડીયોની અંદર ફરીવાર એકવાર તમારા બધાનું સ્વાગત કરી રહ્યો છું. આજે પણ મિત્રો ભક્તો તમે જોઈ રહ્યા છો, મારી પાસે જે ગરુડ પુરાણ છે એના સંપૂર્ણ આપણે અધ્યાયનું પઠન કરીએ છીએ, એટલે વાંચન કરી રહ્યો છું અને તમારી સામે એ વિડીયોને રજૂ કરી રહ્યો છું. તો મિત્રો ભક્તો, આજે ગરુડ પુરાણના ચોથા અધ્યાયની અંદર આપણે શું બતાવ્યું છે એ સંપૂર્ણ ભગવાને શું કહ્યું છે એ હું તમને જણાવીશ. કે ગરુડ પુરાણની અંદર ચોથા અધ્યાયની અંદર નરકપ્રદ પાપ ચિહ્નોનું વર્ણન બતાવ્યું છે કે જે મનુષ્યએ પૂર્વકાળની અંદર બધા કર્મો કર્યા છે અને એને એના પાપ પુણ્યને કારણે ફરીવાર મનુષ્ય યોનિમાં જ્યારે જન્મ પ્રાપ્ત થાય છે તો એને કયા કયા ચિહ્નો લઈને પ્રાપ્ત થવું પડે છે એના વિશેની આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા બધી જાણ તમને હું કરીશ. અને બીજું કે વૈતરણી નદીની અંદર કોણ પડે છે એના વિશે પણ હું તમને બધું જણાવીશ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. હું છું બ્રિજેશ ઉપાધ્યાય. વિડીયો પસંદ આવે તો એક વખત મિત્રો ભક્તો મારા વિડીયોને લાઇક કરજો, જેટલું બને એટલું વિડીયોને મારું શેર કરજો અને વિડીયો પૂરેપૂરું જોજો મિત્રો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ગરુડ ઉવાચ. ભગવાન ગરુડજી ભગવાનને પ્રશ્ન કરે છે, હે કેશવ, કયા કર્મોને કારણે પ્રાણી યમ માર્ગે જાય છે, કયા કર્મોથી નરકમાં પડે છે અને કયા કર્મોથી વૈતરણી નદીમાં પડે છે તે સર્વ મને જણાવો. ભગવાન ઉવાચ, ભગવાન કહે છે, હે ગરુડજી, જે સતત ન કરવાના પાપ કર્મોનું આચરણ કરે છે અને શુભ કર્મોનો વિરોધ કરે છે તેઓ નરકોમાં ગતિ કરે છે. એ નરકમાં જ એમને જવું પડે છે અને તે કારણે જ એ દુઃખથી નિવૃત્ત થઈ બીજા દુઃખો ભોગવે છે તથા એક ભયથી છૂટીને બીજા ભયની અંદર તેમને જવું પડે છે અને તેથી એ ભય પડે છે. હે ગરુડ, અમે પહેલાં કહી ચૂક્યા છીએ કે ધર્મરાજાના નગરમાં ત્રણ દિશાથી ધાર્મિક જનો પ્રવેશ કરે છે. તો કે કઈ કઈ ત્રણ દિશાઓ છે? તો કે પૂર્વ છે, ત્યારબાદ પશ્ચિમ છે અને ઉત્તર છે. આ ત્રણ દિશાઓમાંથી ધાર્મિક જે માણસ હોય તેને ત્યાંથી મૃત્યુ બાદ એ માર્ગમાં રહીને એમને જવાનું હોય છે. અને દક્ષિણ દિશા છે, તેથી એ દિશાની અંદરથી માત્ર ને માત્ર પાપથી રચી પચી રહેલો જે પાપી પુરુષ હોય એ આત્માને અહીંયા દક્ષિણ માર્ગેથી જવાનું હોય છે. તો એ જ મહાદુઃખદાતા માર્ગમાં વૈતરણી નામની નદી આવે છે. એ વૈતરણી નામની નદીમાં પડતા પાપીઓ વિશે હું કહું છું કે તમે સાંભળો કે બ્રહ્મહત્યા કરનારા, બ્રાહ્મણોને માનવાવાળા, બ્રાહ્મણોનું અન્ન પચાવીવાળા, કંઈક ને કંઈક વસ્તુ લઈ લેનારા, સુરાપાન કરનારા, દારૂ જે પીવે છે મદિરા, એ ગાયો, બાળકો અને સ્ત્રીઓના હત્યારા, ગર્ભપાત કરનારા, પોતાના પાપો ગુપ્ત રાખનારા, ગુરુદેવ અને બ્રાહ્મણનું દ્રવ્ય હરનારા તથા સ્ત્રીઓ અને બાળકનું ધન હરી લેનારા વૈતરણી નામની નદીમાં પડે છે. ઋણ ન ચૂકવનારા, થાપન પચાવી પાડવાવાળા, વિશ્વાસઘાતીઓ, ભોજનમાં ઝેર મેળવી દેવાવાળા, જીવ હિંસા કરનારા, ગુણિયલ પુરુષના ગુણનું વર્ણન ન કરનારા, ગુણવાન મનુષ્યની ઈર્ષા કરનારા, નીચની સાથે પ્રીતિ રાખનારા, મૂઢ કુસંગીઓનો સંગ કરી રાજી રહેનારા આ વૈતરણીમાં નદીમાં પડે છે. તીર્થયાત્રા, સજ્જન, સત્કર્મ, ગુરુ દેવોની નિંદા કરનારા, પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય અને વેદાંતમાં દોષ દેખનારા, નિરંતર નઠારો સ્વભાવ ધરાવનારા આ વૈતરણી નામની નદીઓમાં પડે છે. અન્યને કહેલું હિતકારી વચન અને શાસ્ત્ર સંમત વાત કદી ન ગણકારનારા, પોતાને જ માનવતા કહેવાડવાનારા, મૂઢ અને પોતે જ વિદ્વાન છે તેમ માનનારા તથા અન્ય ધર્મ વિહીન પાપીઓ યમ માર્ગે જઈને રાત દિન વિલાપ કર્યા કરે છે. કેટલાકને યમદૂતોનો માર ખાધા પછી પણ વૈતરણીમાં પડવું પડે છે. એવા પાતકીઓ એટલે કે એવા પાપીઓ વિશે કહું છું તે તમે સાંભળો. હે ગરુડજી, મા બાપ, ગુરુના આચાર્ય તથા પોતાના માટે જે પૂજનીય હોય તે સર્વનું અપમાન કરનારો, પતિની સેવામાં તત્પર હોવા છતાં જેનામાં ઉત્તમ આચરણ, ખાનદાન તથા નવ એવી સ્ત્રીઓનો દ્વેષને કારણે જે પુરુષ ત્યાગ કરે છે તે વૈતરણી નામની નદીમાં પડે છે. શ્રેષ્ઠ પુરુષો ગુણોને બદલે દોષોના ખોટા આક્ષેપ કરે છે તથા જે જે પુરુષો તેમની મર્યાદા સાચવતા નથી તે બધા જે પુરુષ બ્રાહ્મણને આપવાનું કહીને પૂર્ણ વિશ્વાસ ઊભો કરે છે, પછી પણ પછી આપતો નથી અને એ જ દાન બીજા કોઈને આપે છે તે તો વૈતરણીમાં પડે જ છે. દાન આપીને લઈ લેનારો, નઠારા શબ્દથી બ્રાહ્મણને ધમકાવનારો, અન્યને આપેલી જીવિકા અર્થાત વર્ષાસન હરી લેનારો, પુણ્ય કરનારને વારનારો, યજ્ઞનો ધ્વંસ કરનારો, ભાગવત કથામાં ભંગ પાડનારો, ગામતની જમીન ખેડીને વાવનારો, ગોચરની જમીનને ખેડીને ખેતી કરનારા વૈતરણી નદીમાં પડે છે.
બ્રાહ્મણ હોવા છતાં જો ઘી, દૂધ, તેલ આદિ રસનો વેપાર કરનારો, દાસી સાથે કામ ભાવના રાખનારો, વેદમાં કહેલી હિંસા સિવાયની માત્ર માંસ ભક્ષણ હેતુ પશુ હિંસા કરનારો, બ્રાહ્મણના કર્મોનો ત્યાગ કરનારો, માંસ ભક્ષી, મદ્યપાની મર્યાદા તોડીને પોતાના મનની ઈચ્છાએ ચાલનારો, શાસ્ત્રાધ્યયન છોડી ભ્રષ્ટ થનારો વૈતરણી નામની નદીમાં પડે છે. શૂદ્ર હોવા છતાં વેદાક્ષરનું ઉચ્ચારણ કરનારો, કપિલા ગાયનું દૂધ પીનારો, યજ્ઞોપવીત ધારણ કરનારો અથવા બ્રાહ્મણની સ્ત્રી સાથે કામ ભાવના રાખનારો, રાજાની સ્ત્રી સાથે કામ ભાવના રાખનારો, આકાંક્ષા સેવનારો, પર સ્ત્રીનું હરણ કરનારો, દીકરી સાથે કામ ભાવના રાખવાવાળો, બીજાની પવિત્રતા સ્ત્રી પર બળજબરીપૂર્વક ન કરવાના કાર્ય કરવાવાળો અને વૈતરણી નદીમાં પડે છે. હે ગરુડજી, મેં તમને જે પાપો કહ્યા તે તથા તે સિવાયના અન્ય નિષિદ્ધ કર્મો આચરનારા તથા કરવા યોગ્ય લાભદાયી કર્મોનો ત્યાગ કરનારા મૂર્ખાઓ આ વૈતરણી નામની નદીઓમાં પડે છે. પાપી માણસ આખા યમ માર્ગને વટાવીને સૌ પ્રથમ યમલોકમાં જાય છે અને યમ આજ્ઞાથી તેને વૈતરણીમાં નાખવામાં આવે છે. આ નદી 21 નરકોથી વધારે મહત્વની છે. તેથી બીજા નરકોમાં નાખતા પહેલા પાપી જીવને પહેલા એ નદીમાં જ નાખવામાં આવે છે. જેને કૃષ્ણા, કપિલા, કાળી ગાયનું દાન કર્યું જ નથી તથા જેની ઔર્ધ્વદેહિક પરલોક સુધારનાર ક્રિયાઓ કરાઈ નથી તે સર્વ નદીમાં પડી સર્વ દુઃખો ભોગવે છે અને એ નદીના કાંઠા પરના વૃક્ષો રૂપે જન્મે છે. ખોટી સાક્ષી આપનારા, વેદમાં નિંદેલા ધર્મો આચરનારા, લોકોને છેતરીને દ્રવ્ય ભેગું કરનારા, ચોરી કરી જીવન પસાર કરનારા, મોટા મોટા વૃક્ષોનો છેદનારા અને છેડાવનારા, વાડીઓ અને બાગ બગીચાનો નાશ કરનારા, વ્રત અને તીર્થોનો ત્યાગ કરનારા, વિધવા સ્ત્રીઓને તથા આચારથી વિમુખ કરનારા તેમજ પર પુરુષમાં આસક્ત બનીને પોતાના પતિનું અપમાન કરનારી સ્ત્રીઓ આદિ પાપીજનો યમલોકમાં સીમડાના ઝાડે એમને ઊંધા લટકાવવામાં આવે છે અને ત્યાં યમદૂતના હાથનો માર ખાવાથી તેમને ઘણી બધી યાતનાઓ ભોગવવી પડે છે. હવે નરકમાં જનાર કોણ એના વિશે પણ જાણો.
તે ઝાડેથી પડી ગયા બાદ યમદૂતો તેને ઉચકીને નરકમાં નાખે છે. એવા નરકમાં પડનારા કોણ કોણ છે? તો હે ગરુડ, હું તમને જણાવું, તમે જાણો. ઈશ્વરને નહીં માનનારા નાસ્તિક, કુળ પરંપરાથી ચાલતા ધર્મને ત્યાગી નવીન ધર્મ અપનાવનારા તથા પોતાના તેમજ પુત્રાદિકના સુખ માટે દ્રવ્ય ન વાપરનારા, તેઓ રાત દિવસ સ્ત્રી સંગનું ચિંતન કરનારા, જૂઠ આચરી કપટ કરનારા, દંભી અને બીજાના ઉપકારને ભૂલનારા કૃતધીનીઓ આ સર્વ નરકની ગતિ પામે છે એમ જાણી લેવું. કુવા, તળાવ, વાવ, દેવ મંદિરો અને લોકોના ઘરોને તોડનાર નરકમાં પડે છે. પોતાની સ્ત્રી, પુત્ર, ચાકર તેમજ ગુરુ વગેરેનો ત્યાગ કરી મિષ્ટ ભોજન કરનારો અને પિતૃઓ, દેવો તેમજ યજ્ઞ આદિનો ત્યાગ કરનારોય નરકને પામે છે. ખીલા રોપીને, પુલ તોડીને, ઝાડી ઝાંખરા કાંટા નાખીને કે પથરા ગોઠવીને જે લોકો માર્ગને બંધ કરે છે, અવરોધે છે, તેઓ પણ નરકમાં જાય છે. શિવ, પાર્વતી, હરિ, સૂર્ય, ગણપતિ દાદા, સદગુરુ તેમજ જ્ઞાનીઓનું પૂજન ન કરનારા પુરુષો નરકમાં જાય છે. જે બ્રાહ્મણો કામની ઈચ્છા કરવાના ઉદ્દેશ્યથી દાસીને હંમેશા માટે કામાર્થ નજરથી જોવે છે તે પોતાનું બ્રહ્મતત્વ ભ્રષ્ટ કરી અધોગતિને પામે છે. શૂદ્ર જાતિની સ્ત્રીથી જે બ્રાહ્મણને સંતતિ થાય છે તે બ્રાહ્મણ પોતાનું બ્રહ્મતત્વ ભ્રષ્ટ કરાવીને અધોગતિને પામે છે. જે બ્રાહ્મણ બ્રાહ્મણોના સમુદાયમાં અધમ ગણાતો હોય તેને નમસ્કારને યોગ્ય પણ નથી, તેમ છતાં એવા બ્રાહ્મણની પૂજા કરનારોય નરક પામવાનો છે એ નક્કી જાણવું. જે પુરુષ બ્રાહ્મણો અને ગાયોનું માહે માહે યુદ્ધ કરાવવા કે જોવા ઈચ્છે છે તે નરકમાં જાય છે. જે સ્ત્રીઓ બીજો કોઈ માર્ગ ન હોય તે સ્ત્રી રજસ્વલાપણાનો સમય દ્વેષથી વિતાવી દેનારો પતિ નરકે જાય છે. વિષય પીડામાં અંધ થઈને રજસ્વલા પત્ની સાથે ગમન કરનારો, અમાસ અને પર્વના દિવસે જળમાં શ્રાદ્ધના દિવસે સ્ત્રી સાથે ગમન કરનારો નરકોનો અધિકારી બને છે. જે મનુષ્ય અગ્નિ, ફલ, ફૂલના બગીચામાં, ઘોરી માર્ગ કે ગૌશાળામાં મળ ત્યાગ કરે કે ફેંકે તે પણ નરકે જાય છે. પ્રાણઘાતક હથિયારો બનાવડાવનારાને મદદ કરતા અને તેનો વેપાર કરનારા મનુષ્ય નરકગામી બને છે. વૈશ્ય હોવા છતાં ચામડાનો વેપાર કરનારા, સ્ત્રીઓના વાળનો કે શૃંગાર કરી યૌવનના વેપાર કરનારા, ઝેરનો વેપાર કરનારા પણ નરકગામી બને છે.
અનાથની ઉપર દયા ન કરનારા તેમજ વાંક વિના દંડ કે શિક્ષા આપનારા, સાધુઓનો દ્વેષ કરનારા પણ નરકે જાય છે. આશા રાખી જમવા આવેલા બ્રાહ્મણને રસોઈ તૈયાર હોવા છતાં ન જમાડનારા પણ નરકમાં વાસ કરે છે. વિશ્વાસનું વચન ન પાડનારા, દયા ન રાખનારા તથા સર્વેને છેતરનારા નરકે જાય છે. કોઈ પણ જાતની સેવા પૂજા કરવાનો સંકલ્પ કે નિયમ કરી ઇન્દ્રિયોને ન જીતવાના કારણે તે સંકલ્પ કે નિયમનો ત્યાગ કરે છે તે નરકગામી થાય છે. બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ આપનારા બ્રહ્મવેતા તથા પુરાણની કથા કહેનારા વ્યાસને જેઓ માનતા નથી તે નરકમાં જાય છે. મિત્રનો દ્વેષ કરનારા તથા પ્રીતિ અને આશાનો ભંગ કરનારા પણ નરકમાં જાય છે. વિવાહમાં જઈને દેવ યાત્રા કરીને કે તીર્થવાસીને લૂંટનારા પણ નરકમાં જાય છે. તેમનો કદાપી ઉદ્ધાર થતો નથી. જે મનુષ્ય ઘર, વન તથા ગામને આગ લગાડે છે તેને તો યમલોકે પહોંચ્યા બાદ યમદૂતો ઉચકીને ધગધગતા અગ્નિકુંડમાં હોમે છે. ત્યારબાદ તેના બધા ગાત્રો બળી જાય છે. ત્યારે પોતાને છાયા મળે એવી વિનંતી યમદૂતોને કરે છે. ત્યારે યમદૂતો એ પ્રાણીને અસીપત્ર વનમાં લઈ જાય છે અને ત્યાં અસીપત્ર વૃક્ષના પાંદડાથી તેનું આખું શરીર છેદાઈ જાય છે. ત્યારે યમદૂતો તેને કહે છે કે અરે, જો આ સ્થળે શીતળ છાયા છે, એક સુખની ઊંઘ તું લઈ લે. તરસ લાગે ત્યારે જીવ પાણી માગે તો યમદૂતો તેને કડકડતું ઉકળતું તેલ પીવડાવે છે. યમદૂતો તેને કહે છે, અરે, આ જલ નથી, આ પી તથા આ પદાર્થ ખા. પ્રાણીને આપેલ પદાર્થ ખાઈને ઊનું તેલ પીવે છે, તેનાથી તેના આંતરડા બળી જાય છે. તે પ્રાણી ઝાડ પરથી ખરી પડેલ ડાળીની જેમ નીચે પડે છે. આ પ્રમાણેનો પાપી અત્યંત કષ્ટપૂર્વક ઉઠે છે અને દયા મના મોહે વિવસ્થાના કારણે માત્ર નિશાસા નાખી કાક લુદી કરે છે. તે એક પણ શબ્દ કહી શકતો નથી. તો હે ગરુડજી, આ પ્રમાણે પાપી મનુષ્યોને અનેક પ્રકારે શિક્ષા થાય છે. એ યાતનાઓનું અતિશય વર્ણન કરવાનું શું ફલ છે? આ પ્રમાણેની અનેક યાતનાઓનું શાસ્ત્રોમાં કહી જ છે. હે ગરુડ, આ રીતે કષ્ટ સહેનારા હજારો જીવો ભયંકર નરકમાં મહાપ્રલયના કાલ સુધી ત્યાં આગળ પડ્યા રહે છે અને દુઃખો ભોગવતા રહે છે. એ પાપોનું અક્ષય ફલ ભોગવ્યા બાદ યમની આજ્ઞાથી એ પૃથ્વી પર આવીને સ્થાવર અર્થાત પર્વત અને ઝાડવા રૂપે જન્મ ધારણ કરે છે.
ઝાડ, ઝાડીઓ, વેલા, પર્વત, ઘાસ આદિ એક સ્થળે સ્થિર રહેનારા સર્વે સ્થાવર જીવો કહેવાય છે. સ્થાવર જીવો અજ્ઞાનાવસ્થામાં હોય છે. કીડા, પશુ, પક્ષી, પાણીમાં રહેનારા જીવો, મચ્છર આદિ તેમજ દેવયોનિએ એ પ્રમાણે 84 લાખ યોનિઓમાં જન્મ લેવો પડે છે. સર્વ યોનિઓમાં ભટક્યા બાદ જ એ અભાગિયાઓ ફરીથી મનુષ્ય યોનિ પામે છે. મનુષ્યમાં પણ એ પહેલાં ચાંડાલ યોનિમાં જન્મ લે છે, તો પાપની નિશાનીઓ સાથે જન્મ ધારણ કરે છે અને અનેક પ્રકારના કષ્ટ ભોગવે છે. તેમાંના કેટલાક કોઢી હોય છે, શરીરે એમને કોઢ હોય છે, કેટલાક જન્માંધ તથા કેટલાક મહારોગી રોગની નિશાની લઈને તે જન્મે છે અને જન્મ્યા હોય છે. તો ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે નરકપ્રદ પાપ ચિહ્ન નિરૂપણો નામો ચતુર્થો અધ્યાયમઃ. ઓમ તત્સત. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. નવા વિડીયો સાથે બધા ફરી બનાવી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.